સદગુરુ
મહારાજની જય હો.
બાપુ શ્રી વકીલરામ
મહારાજની જય હો.
સદગુરુ શ્રી નટુરામ
મહારાજની જય હો.
પધારેલા હરિગુરુ સંત
જય હો.
સદગુરુ તમારે શરણે નમો, માગું હું પ્રેમ પ્રસાદ, દયા કરી મોહે દીજિયો હરિરસ અમૃત સ્વાદ. સદગુરુ તુમને બલી કરી એસી કર કો, સાત દ્વીપ નવ ખંડમાં ગુરુ બિન ભલા ન પકડે કો. આજનો આ શુભ અને પાવન પ્રસંગ શિયાવાડા ગામની ધર્મધરા પર પ્રભુ ભક્ત એવા રૂપસંગ મહારાજ અને તેમના પરિવારે આજે દરેક મહાપુરુષને તેડાવી અને આ દર્શન પ્રસંગનો લાભ લીધો. ખૂબ ધન્યવાદ છે. કારણ કે દરેકને નાણું તો મળે, પણ પરમાત્માને ભજવાનું ટાણું મળવું મુશ્કેલ છે. અને અવસરની અંદર દરેકને મળી ગયું છે. કોઈ સંતના એ તરફ ઈશારો કરે તો સુધી સમજણમાં આવે એવું નથી. બરાબર? આ તો કેટલાય ભાગ્ય હોય, કેટલું પુણ્ય હોય ત્યારે આપણને આ મનુષ્યનું ટાણું મળે અને એમાંય સત્સંગનો લાભ મળવો એટલે ગંગા સતીએ કહ્યું, સત્સંગ રસ એ તો અગમય અપાર છે ને, હજી એને પીવે કોઈ પીવણ હાર રે. તન મનની સુધી જ્યારે ભૂલી જાશો પાનબાઈ રે, ત્યારે અરસ પરસ મળશે તાર રે. કે સત્સંગ રંગ એ તો અગમને અપાર છે, એનો પાર પામી શકાય એવો નથી. તો ભાગશાળી છીએ અમે તમે કે આ અવસરની અંદર પરમાત્માનું ભજન કરવાનો મોકો મળ્યો છે. કારણ કે આવું આ માનવ પુરુષો અત્યારે વર્તમાન સમયમાં આવી અને આપણને જે ખરેખર જગાડે છે, બરાબર? આ કોક કોક ભાગશાળી જાગી જાય છે ભાઈ. ગોવામાં એક મહારાજ આવ્યા, અંબાલાલ.
અરે.
અને ચેલાને કહ્યું કે જા ભાઈ, જતો જા ગામમાં અને બધાને કહે કે જેને જેને હોનું બનાવવું હોય મહારાજ પાસે પારસમણી છે, વેરા હરાઈ જાય, બહુ રોકાવાના નહીં કે અંબાલાલ.
છે છે. નહીં નહીં. ખરો ખરો.
તો જેણે જેણે હોભર્યું, નાનો નાનો છોકરો એ હોભર્યું એટલે નહીં ખપડીને ચૂક ને રેખ જે હાથમાં આવ્યું વેહરાર આવ્યા તો 8-10 જવાનિયા
હા બસ. હા.
તે ચોતરે બેઠા હતા. એમણે હોભર્યું કે મહારાજ હોનું બનાવે છે.
હે.
તો કે શું કરીશું? તો કે કરવાનું શું? કે પેલો આપણા જૂનો ગાળો કાઢો અને એમાં જે લોઢાના લઠ્ઠા છે ને એ કાઢીએ કે.
હા હા હા. ખરું ખરું. વજનવાળા.
તો મારી બથાટીને આવા આવા મોટા લઠ્ઠા કાઢ્યા ભાઈ. કાઢીને ખભે નાખી અને મહારાજ બેઠા હતા એ બાજુ આવ્યા તો છોકરો હમો મળ્યા અંબાલાલ.
અરે.
કઈ જાવ છો કે?
હા.
તા કે આ લોઢાના લઠ્ઠા છે તે હોનાના બનાવવા.
હા.
પણ કે મહારાજ તો ગતા રહ્યા કે.
ઓ તારી.
તા હવે તા કે આ લઠ્ઠા લઈને ફરો.
હા, એના મેળ.
આ 80-80 વર્ષ થઈ જાય ને તોય મેર આવ્યો નહીં.
તે.
આ તો જદા અંબાલાલની મુલાકાત થઈ જાય.
વાહ વાહ.
હા હા, બરોબર. એક ભજન બોલીએ. સદગુરુ મહારાજ હે સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
હે સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
એનું જન્મ મરણ મટી જાય એનો બેડો પાર છે.
એનું જન્મ મરણ મટી જાય એનો બેડો પાર છે.
એવા અડસ તીરથ મારા ગુરુજીના ચરણે.
મારા ગુરુજીના ચરણે.
અડસઠ તીરથ મારા ગુરુજીના ચરણે.
મારા ગુરુજીના
બહાર ગયે શું થાય, એનો બેડો પાર છે. સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
ગુરુજીના વચનોને સત કરી માને.
ગુરુજીના વચનોને સત્ય કરી માને.
ગુરુજીના વચનોને સત કરી માને.
ગુરુજીના વચનોને સત્ય કરી માને.
આડે માર્ગડે ન જાય એનો બેડો પાર છે.
એ તો આડે માર્ગડે ન જાય એનો બેડો પાર છે.
સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
સદગુરુ શરણ જે જાય એનો બેડો પાર છે.
અરે દાસ હરિશ્ચંદ્ર કહે ગુરુ પરતાપે.
સિંહ કહે ગુરુ પરતાપે.
દાસ હરિશ્ચંદ્ર કહે ગુરુ પરતાપે.
સિંહ કહે ગુરુ પરતાપે.
84 મટી જાય એનો બેડો પાર.
એની લક્ષણ
એનું આવન જાવન મટી જાય, એનો બેડો પાર છે.
એનું આવન જાવન મટી જાય, એનો બેડો પાર છે.
સદગુરુ શરણે જે જાય એનો બેડો પાર છે. અને બેઠેલા તમામે તમામ સદગુરુ શરણે ગયેલા છે. ખરેખર સદગુરુ શરણે જવાની અમારે તમારે જરૂર શા માટે પડી લો? હે? બરોબર, બધા ચાલે એમ ચાલ્યા હોય તો રમણ મહારાજ. પણ ખરેખર આ અવસરની અંદર એક આ સમજણનો વિષય પરમાત્માએ વિશેષ મેલેલો છે અને સમજણનો વિષય જેના જીવનમાં ઉતરી ગયો છે, બરાબર, એના માટે ભજન પતે ને તારે કડી બોલે છે, મારા સંતો અમરાપુર માને. આ કયું અમરાપુર છે? આ જન્મ મરણ રહિત જે પદ છે આ અવસરની અંદર પ્રાપ્ત કલ્યાણ અવસરમાં અને વર્તમાન સમયમાં જેણે જેણે આ મોજો માણી સાહેબ, હું આ કેડે નર મુક્તિ માગે, મૂરખ કહેવા કે નર ડાયા, આરે જગતમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદને પાયા. આ તો મોક્ષ પદ પાયા એટલે ખરેખર અવસરની અંદર એ પ્રાપ્ત જ થઈ ગયેલું છે. આ અગર આનંદ કરી લેવાનો છે, હળી મળીને પ્રેમથી પરમાત્માને ભજી લેવાનો છે. એટલે આટલું કંઈ મારી વાણીને વિરામ. બોલો સદગુરુ મહારાજ કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ.